સુરેન્દ્રનગર જિલ્લાની સરકારી હોસ્પિટલ એટલે કે ગાંધી હોસ્પિટલ, એની અંદર અત્યારે હાલમાં જુઓ તો બાળ રોગોના નિષ્ણાત હાજર નથી. ચાંદીપુરા જેવો અત્યારે રોગ ફાટી નીકળ્યો છે. હવે અહીંયા જ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સીએચસી, પીએચસી સેન્ટરની અંદર બાળકોના નિષ્ણાત છે નહીં. અહીંયા ગાંધી હોસ્પિટલમાંય નથી. જો અહીંયા કોઈ બાળકોને આ પ્રકારના કેસ લાગુ પડે તો એને કાં રાજકોટ મોકલવા પડે અને કાં અમદાવાદ મોકલવા પડે. હવે વિચાર કરો, આવડું મોટું સુરેન્દ્રનગર અને એની અંદર ડોક્ટરોની આ રીતની ઘટ કેટલા અંશે વ્યાજબી વાત કહેવાય? આવું ચાલે જ નહીં, કોઈ પણ કક્ષાએ ન ચાલે. આને હજી વળી પાછું મહાનગરપાલિકા જાહેર કરવું છે. પહેલા આરોગ્યની તમામ સુવિધાઓ પૂરી પાડવી જોઈએ. અને ગાંધીનગર ગાંધી હોસ્પિટલની અંદર તો મોટા ભાગે ડોક્ટરોની કમી જ હોય, કાં બે ડોક્ટર હોય ને કાં ત્રણ ડોક્ટર હોય ને એ આ બે ત્રણ ડોક્ટરોના ભરોસે આખે આખું સુરેન્દ્રનગર હોય છે. અને આ લોકોના શું કરે, આ બધા જે હોસ્પિટલોના જે ઓલા તંત્રો છે એ શું કરે છે, મને એ નથી સમજાતું. પૂરતો સ્ટાફ કોઈ પણ સરકારી હોસ્પિટલમાં, પીએચસી, સીએચસી સેન્ટરની અંદર જુઓ, કોઈ પણ સ્ટાફ પૂરતો છે જ નહીં. જેના કારણે હવે આ રોગચાળો દિવસે ને દિવસે આગળ વધશે. આગળ વધે તો સરકારના શું પગલાં છે એ નથી ખબર.
જ્યારે આ રોગચાળો ફાટી રહ્યો છે ત્યારે એમાંમાં પણ એક ચાંદીપુરા નામનો એક રોગ આવી રહ્યો છે. આ રોગની અંદર જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર બાળકોના ડૉક્ટર જે સરકારી હોસ્પિટલની અંદર નથી અને ગામડામાં પણ નથી, આ પીસીઓ, સીપીઓ જે કાંઈ ડૉક્ટર ગણાતા હોય તે, જે કાંઈ કેટેગરીમાં આવતો હોય તે, આ ડૉક્ટરો નહીં હોવા છતાં આ રોગને ગંભીરતાથી આ સરકાર લઈ રહી શકતી નથી. અને આ સરકાર આ રોગ માટે જે કાંઈ બાળકોને જે કાંઈ અસર થાય છે એના માટે રાજકોટને અમદાવાદ જવું પડે છે, આની લેબોરેટરી ટેસ્ટ નથી થતી. તો આના માટે તાત્કાલિકપણે આ ડૉક્ટરને કોઈ પણ જાતનો એક સિવિલની અંદર તાત્કાલિક એને ભરતી કરવી પડે અને એના માટે કોઈ વ્યવસ્થાનો ભાગ કરવો પડે કે જેથી કરીને આ રોગ લાંબો ન ફેલાય અને જલ્દી આનું નિરાકરણ આવે, એના માટે સરકારને ખાસ ધ્યાન દેવાની જરૂર છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.